નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેમજ બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ વિકસે તે હેતુસર એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ સંખ્યાના છ હજારમાંથી ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વિશ્વ સમાજ આજે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલ છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ, વ્યસન, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા લોકો અધર્મ તરફ વળી રહ્યા છે, જેના નિવારણ અર્થે તેમજ લોકોમાં જાગૃતિ કેળવવા હેતુસર અનોખી વાતો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી, આદરણીય શાંતાબેન સવાણી, શ્રીમતી શ્રેયાબેન સવાણી, એડમિન શ્રી કલ્પેશભાઈ પટેલ, આચાર્યો શ્રી રસિકભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ઘામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા તેમજ વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝરો, શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું Dinesh Limbachiya, Principal, L P S Group of Education, Katargam. અમારી શાળામાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓનો વિકાસ થાય તે હેતુસર એક વાર્ષિક ઉત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ છ હજારમાંથી ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યા છે.
સર, આ કેટલા વર્ષોથી આપણી સ્કૂલ ચાલે છે અને એન્યુઅલ ફંક્શન આટલા મોટા પાયા પર રાખવાનું શું આપણું એનો ઉદ્દેશ્ય છે?
ચાલીસ વર્ષથી વધુ સમયથી આ શાળા કાર્યરત છે. એમાં આ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ઘણા બધા ડૉક્ટર્સ, ઘણા બધા એન્જિનિયર્સ, એડવોકેટ્સ આપવામાં આવ્યા છે અને એ જ તમામ વિદ્યાર્થીઓએ શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે.
સર, આપણે આ એન્યુઅલ ફંક્શન થકી આપણે શું મેસેજ પાઠવવા માંગીએ છીએ?
આ વાર્ષિકોત્સવ અનોખી વાતોમાં અમે વૈશ્વિક સમસ્યાઓ જેવી કે પ્રદૂષણ છે, આજ દિન પ્રતિદિન આજે જે વ્યસન અને ડ્રગ્સનું પ્રમાણ જે વધી રહ્યું છે, એ ડ્રગ્સના પ્રમાણને કેવી રીતે ઓછું કરવું અને એના નિવારણ માટે આપણે કયા પ્રયત્નો કરવા જોઈએ, તો એવી લોકજાગૃતિ માટેની ઘણી બધી કૃતિઓ તેમજ આજે દિવસે દિવસે પારિવારિક ભાવનાઓ જે છે આપણામાંથી ઓછી થઈ રહી છે. પહેલાંના સમયમાં સંયુક્ત પરિવારમાં રહેતા લોકો અને ખૂબ જ સુખમય જીવન જીવતા હતા અને આજે તમે જુઓ તો એ પારિવારિક ભાવનાઓ જે છે એ પારિવારિક ભાવનાઓ દિન પ્રતિદિન ઘટતી જાય છે. તો એવું અમે સમજાવવા પ્રયત્ન કર્યા છે કે લોકોમાં આ અંગે જાગૃતિ આવે અને ફરી પાછું એકવાર પારિવારિક ભાવનાઓનો વિકાસ થાય અને સરસ મજાનું સુખમય જીવન લોકો જીવે.
મારું નામ રસિકભાઈ ડી ઝાંઝમેરા. હું કતારગામ એલપીએસ સ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. અમારી શાળામાં આજરોજ અનોખી વાતો અંતર્ગત વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર કાર્યક્રમનું પ્રેરણા સ્ત્રોત અમારા આદરણીય પ્રમુખશ્રી શૈલેષભાઈ સવાણી, શ્રેયાબેન તેમજ આદરણીય શાંતાબેનના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવ્યું છે. આજના સમાજની અંદર સળગતા જે પ્રશ્નો છે, ખાસ પ્રદૂષણ, ટ્રાફિક, પર્યાવરણ, પ્રદૂષણ તેમજ વ્યસન મુક્તિ, આવી જુદી જુદી જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમારા બાળકો દ્વારા કૃતિ દ્વારા મેસેજ સમાજને પહોંચે અને જાગૃતિ કેળવાય અને સરકારના જે નિયમો છે એનું પાલન થાય એ માટે તમામ વિષયોને વણીને આ કૃતિઓ વણી લેવામાં આવી છે. સાથે સાથે બાળકોમાં આધ્યાત્મિકતાનું જ્ઞાન અને શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ જેવા આપણા આધ્યાત્મિક ગ્રંથો છે તેનું જ્ઞાન પણ બાળકોને મળે, વાલીઓમાં પણ સમજ કેળવાય એ માટે આવી સરસ મજાની કૃતિઓ પણ આ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવી છે. અને નવીનની વાત એ છે કે બાળકમાં રહેલી જે સુષુપ્ત શક્તિ છે એ દરેક બાળક પ્રગટીકરણ કરી શકે એ માટે અમારા સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈ દ્વારા પ્રેરણા મેળવી અને લગભગ મેક્સિમમ શાળાના સિત્તેર ટકા બાળકો પાર્ટિસિપેટ કરી છે.
તમારા વાલીઓને શું મેસેજ પાઠવશો?
વાલી મિત્રોને ખાસ આ કાર્યક્રમ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે ખૂબ સરસ આ બાળકો દ્વારા જે સંદેશ આપવામાં આવ્યો છે, જુદી જુદી કૃતિઓ દ્વારા જે મેસેજ પહોંચાડવામાં આવ્યો છે એ આપણે જો અનુસરીએ અને જીવનમાં આ વિચારોને આપણે અપનાવીએ તો ચોક્કસ આપણું જીવન પણ આગળ વધી શકે અને આપણે સરકાર તેમજ આપણા સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ સારું કરી શકીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.